જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને હવે બસ રસોઈનો ટાઈમ થયો છે તો રસોઈ કરવાની છે. અને અમારા નાના ભાભીમાં છે એને હજી પિયર આટો મારવા જવાનું છે, તો આટો મારવા જવાના છે ને તો આજે એમના ભાઈને એ તેડવા આવે છે. તો અત્યારે બે ભાભી રસોઈ બનાવે છે ને હું કપડાં ધોતી હતી તો કપડાં હમણાં ધોવાઈ ગયા છે અને કામ થઈ ગયું છે બધું. અને હજી મારે પણ રસોઈમાં થોડુંક બનાવવાનું છે તો હું પણ બનાવવા લાગું, એટલે એવું છે. તો હાલો આપણે કરવા માંડીએ કામકાજ. આ બધાયને ધરવીને બેહાડી દીધા છે, પાઈ લીધા છે, નીણ પાણી થઈ ગયા છે અને બધાય લાઈનમાં અટાણમાં બેસી ગયા. જો ટબુડિયા ને ફબુડિયા ને બધા બેઠા છે, એટલે એવું છે ને. હાલો હવે મારે છે ને રસોઈનું થાય છે મોડું થોડુંક, ભાભીને કરવા લાગુ તો થઈ જાય, નકર મારો ભાણો ભાઈ રોવાયા કરે છે એટલે પછી.
ઓલું જોશીનું શું રિપેરિંગ હતું?
મારા માં કિરોસો કાઢીને બેઠા. શું છે
એ લઈને આવે છે.
એનું હતું રિપેરિંગ? ડાબલો કાઢ્યો.
अभी मजा आएगा ना।
ડબલો કાઢ્યો બાપા.
ડબલો કાઢ્યો કાં છે?
એ રેવા દે ને, ફૂઈનું હે એમાં હે બાય, આમાં બધું ભેરા હે પાછું.
બધાના કોરોના વાયરસ ડોલમાં કાસ વાગી જાય, તૂટલ છે મહેક.
જો આ
એમ લઈ ન જવાય ભાઈ, હોના જેવી સીધ છે, તમે હાલી શું નીકળો?
લાવવાનો તો ડબલા લઈને ઉઠી હતી.
હાલે હાલે તો મૂકી દે જલ્દી.
લે. અરે બાપા, પચા નહીં રહેવા દે, મારું બધું કાઢીને લઈ જાય, કોઈ હાચું હીચું નહીં રહેવા દે બાપા. હા, લઈ જાવ ઈતે.
હાલે હાલો પેથિયા.
એમાં ઓલી વીટી તો ઓલા ભેગી છે, પેન્ડલ સેન ભેગી વીટી ત્યાં દોસ્તાની. આમાં બિસ્કિટ છે.
યાદ દેવાનું છે આમાં પેલું છે ને.
હા, એ છે.
એ તું હાલો લ્યો. બે હે.
મિત્રો જમવા જો બટેટાનું શાક, ભાત, દાળ, રોટલી, માંડવી પાક, ચીક્કી, કાજુ કતરી, પછી પાપડ, આ રવાનો શીરો મસ્ત મજાનો, કાકડી છે, સાઈઝનો મસાલો, અથાણું, આમાં રસ છે.
હાલો હું ખવડાવું, માં હું ખવડાવું પણ.
પછી અહીંયા કેટલું બધું જમવાનું છે, જો જોતા જ મન થઈ જાય ને ખાવાનું.
ખવડાવું.
તો કોઈને ખાવું હોય તો આવી જાજો. આજ તો બહુ જાજુ બધું બનાવ્યું છે. જોતા વેલા બધા ખવડાવે પકડી પકડીને. કેટલા બધા ખવડાવવા બેઠા છે.
આની કરતી મીઠું મીઠું, એની કરતી તીખું તીખું.
હાલો જમવા.
ઓલામાં હા.
એ તારે નથી જવાનું માં?
હું એક જ જાઉં છું.
ત્રુપલ ને એકને જ લેવા આવ્યા. જો જો ના પાડે. કાકો નથી જતો? જો આ રહ્યો તાર હગો. જો એની તો જૂના લુગડા પહેર્યા. હા, ઈ એક જ જાય, મારે નથી જાઉં બાપા. ના બાપા, તારે જાવું હોય છોડી જા.
હું એક જ જાઉં. હા.
ના માન્યા ના આવે, તું રે નહીં પછી રાઈતે ન્યા. ઈ તો એને બાપાને ઘેરે જઈ. અમે જવાના અહીં જે જે ભગવાનની ભાઈને પગે લગાડવા.
હું અહીંયા ઊભી રહીશ હો, અહીંયા આવશે. જો અહીંયા ફૂઈની આવશે.
હા મહાક, આપણે ભાઈને માં જે જે કરવા જાવું.
તાર મમ્મી જો નવી હાડી પહેરી.
વેલી વેલી આવી જાય કે.
કે તાર કાકાને કહેજે.
જોટ આવતી રહેજે. કેતા ભેહું કોણ દોહે કેતા?
ઝટઝટ આવી જાય કે પાછી.
કે
તાર મમ્મીને ધ્યાન રાખજે. એની મમ્મીને મજા નથી ને એટલે જઈશ હો.
ભીહું કોણ દોહે કેતા? અહીંયા પછી ભીહું કોણ દોહે?
હું શું હું દોઈ લે કે શું ટેન્શન.
હાલો, અમે જઈએ છીએ અત્યારે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા, અમારા દિવ્યભાઈને પગે લગાડવા. તો અમે પાનહડાના સીમાડામાં આ ખોડિયારમાંનું મંદિર છે, તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લઈએ. અને આ કડવો લીમડો છે, એમાં મીઠી એક ડાળ છે અને એમાં લીમડાના થડમાં વીરડો છે પાણીનો અને એમાં મીઠું પાણી છે. તો આપણે પાણીની પ્રસાદી લઈ લઈએ ને તો ગમે એવું દુઃખ કે રોગ હોય ને એ દૂર થઈ જાય. તો અહીંયા માતાજી છે. છે કે નહીં? જો જો આ લીમડો છે ને થડમાં છે ને ભોણ જેવું છે.
આ દઉં બોટલ છે, ઢાંકણું છે.
લાવો.
થોડુંક પી લે, પછી એમાં નાખ લેવાય એટલે બે તો મિક્સ થઈ જાય પ્રસાદ.
જો અહીંયા આવી જગ્યા છે મસ્ત મજાની અને સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા એમ તો પૂજારીની બધા રહે છે, પણ અત્યારે નથી.
આવું કેમ આવ્યું?
કડવી આ લીંબડીમાં મીઠી એક ડાળ છે.
કાંઈક આડાઅવળું થયું છે,
એમાં હા.
હાવ તાજું જ હોય નકર.
તાજું જ હોય પણ તાજું જ હોય દર વખતે.
બસ દીપા આવે ને.
લીમડો ખોડિયારમાંનું મંદિર છે, એટલે કે ફરા હે સ્થાપના કરેલી છે અહીંયા. અને અહીંયા લીમડો છે, જો. દેખાય છે અહીંયા આવી રીતનું છે.
દેખાડ્યું આ વિડીયોમાં એવું નથી. આ તો ઊંડું ઘણું હોય એમ કે ભાઈ કાકા, નકર માથે હતું તો. જો આમાં તમે, હા, એટલે હાથ આખો આમ વયો જાય તો જ એમ ભાઈ, એટલું ઊંડું છે. જો આમાં એક ગ્લાસ ભરો ને તો પાછો ગ્લાસ આવી જાય પાણીનો. પાણી ખૂટતું જ નથી, પાણી આવ્યા જ કરે છે. એટલું માતાજીનું હાથ છે. અરે વીડન પાણી. જો અહીંયા રહેવાની સુવિધા, સગવડતા બધી જ છે અને કોઈને નિવેદ કરવા હોય, રાંધવું હોય, બેઠક કરવી હોય, કોઈ જમણવાર, નાસ્તા પાણી ગમે એ કરવું હોય ને તો થઈ જાય એમ છે. અને અહીંયા જગ્યા જુઓ કેવા માતાજી અને લીમડાની ડાળ ને એ પાછી મીઠું પાણી એમાંથી આવે ચાલુ રે. કળશો કળશો લઈએ એટલે. હું લઈ લીધી મેં. હા, આ નારિયેળની મેં તો ઓલાનું કહું છું ને.
આની કહું છું. લેવી છે, આ નેઠું છે.
હા, જરૂર લઈ લો. હાલો, જો અમે પનહડા ખોડિયારમાં અહીં ગયા હતા તે રસ્તામાં રોજડા જોઈ લે જાય, જમજમાટી બોલાવે છે ને. હા, ખેતરમાં આવી જાય પૂરું કરી દઈએ એમ છે. જોઈ લે, બધા ઘોડા જેવા જ છે ને. બગડા સટ્ટો બોલાવી દેવાય. આ ઓલા પણ વાડીએ રે જ છે, એ આગળ ખબર છે. પાછા અહીં કેળા ઊંડા નથી ને એટલે કઈ હંતાવાની જગ્યા ન રહી અને આ જાળી માથે અહીં બોલે. પનહડા પનહડા. તો અમે બાબા ગયા હતા તો જો આમાં દિલોભાઈ પેપ્સી પીવે છે. હા, જોતા મંડાણો. એ સોરા, એવી બધી પેપ્સી ભાવે તને? હા, હોકારો દેતો પાછો તો હામું જોવે છે તઈ. આમાં સોટલીન વાળો ના વધી લે હાવ છોકરાનો.
છોકરો એનો વારો નથી આવવા દે એમ એવો છે.
જો તારા તારા નજર પડી એની એ. મહેક, તાર પેપ્સી દિવ્ય નજર લાગી જવાની હે. હાલો મિત્રો, જો અમે ગયા હતા ખોડિયારમાંના મંદિરે. અમારે દિવ્યને પગે લગાડવાનો હતો ને તો એ લીમડાવાળા ખોડિયારમાં કહેવાય છે. લીમડામાં એક ડાળ મીઠી છે અને બીજું એમાં એવું છે કે અંદર ભોણ જેવું છે બે થડની વચ્ચે, તો એમાં મીઠું પાણી હોય છે અને એક ગ્લાસ પાણી ભરો એટલે સામો બીજો ગ્લાસ આવી જાય પાણીનો, એવી રીતનું ત્યાં હતું. તો એ અહીંથી કેવું મોણ પર, મોણ પરથી વાવડી, પછી પીપળિયા અને ત્યાર પછી પનહડા, પનહડાના સીમાડમાં આવેલા છે એ ખોડિયારમાં. તો ત્યાં જવાનું હતું તો જઈ આવ્યા છે ને હવે આવી ગયા છે. આવીને હમણાં ચા પાણી પી લીધા છે અને આજે ભાભીમાં આટો મારવા ગયા છે, અમારા નાના ભાભી છે એ.
એટલે અમે બધાય ભેહું દોઈ, ભેહું દોવાનું કામકાજ ચાલુ છે. એટલે એવું છે. તો જો અત્યારે હમણાં બે ભેહું ને એક ગાય હું દોવડાવવા ગઈ હતી, તો હમણાં દોવડાવીને આવી છું અને ભાભીમાં પણ એક થોડીક દોવડાવી છે. અને મા ને બાપુ બે દોવે છે કે ભાભીને અથવાર જે ભેહું છે ને એને આડા રહેવું પડશે અને કાં તો એમને જો દેહે તો દોઈ લે હું. એટલે અમારે એભલભાઈ ડોકા કાઢે જવાથી. એટલે એવું છે. તો દોવાનું ને ખાણ મૂકવાનું ને ફેરવવાનું ને એ બધું કામકાજ ચાલુ છે ને પાવાનું ચાલુ હતું. એ હમણાં બધાને પાઈને ફેરવી દીધી છે, તો ફેરવવા તો દે છે એમ તો, દોવા પાછી બધી ભેહું દેતી નથી અજાણ્યાને. અને પાછું એવું છે, પારેટ થઈ ગઈ ને એટલે બધાયને ન દે. એવું છે. તો દોવા કરવાનું થઈ જાય અને પછી રસોઈ કરશું. હમણાં ભાભીમાં ભાઈને સુવડાવ્યો છે દિવ્યને. હવે સાના વાસણ ને એવું બધું વાસણ ધોવાનું ગયા છે ને હું આ બધાને ખાણ અંબાવતી જાઉં અને દૂધ ને એવું બધું. એટલે એવું હાલે છે. તો હાલો હવે કામકાજ કરવા માંડીએ. ભાગી ગયો મારો ભાઈ. કયું નવું મારા સાંદોડિયા પડે હે ને આમ ઊભો હે, મસ્તી કરે હે. હું બોલું હું ને તો દાંત કઢાવે હે, એટલે હું કે હું બોલી ન શકું ને એટલે તો એના હું કેમેરો કર્યો હે ને તો ભાગવા માંડ્યો. એવું છે. તો હાલો કામે લાગી જાય. હાન પડી ગઈ છે આજ. ભાભી માના ભાગની ભેહું પણ દોવાની થાય ને કામ પણ વધારે છે એ કરશું. હું ભાભી બે વાહિંદા કરવા ગયા હતા તો કરી એવા છે મોટા ભાભીને અમે બે. હજી થોડાક બાકી રહી ગયા છે, પછી કરશું વાહિંદા હજી. તો વાહિંદા થઈ ગયા છે, ભેહું દોવાનું ચાલુ છે, ફેરવાઈ ગઈ છે બધાને, પાણી પવાઈ ગયા છે અને ખાણ મૂકતા જઈને દોતા જાય એવું કરે છે. એ બધું થઈ જાય પછી રસોઈ કરવાની છે. તો હાલો કરવા માંડીએ. પેલી છે ને એ દોવાઈ ગઈ છે, હજી આ છે એ બાકી છે. ઓલી છે એ એક જ ટાઈમ દે છે, વચ્ચે છે એ આ એ હજી બાકી છે. ગાય દોવાઈ ગઈ છે, ઓલી એક દોવા નથી દેતી, ઓલાને મમ્મી દોવે છે બા. ઓલી ભૂરી છે એ દોવાઈ ગઈ, આ વચ્ચેની દોવાઈ ગઈ, ઓલી છેલ્લી હે એ દોવાઈ ગઈ અને બે અંદર બાંધી છે, એ એક દોવાઈ ગઈ ને એકને બાપુ દોવા ગયા છે. જો મારા માં હવે આનો વારો છે. એવું બધું દોવાનું. જો અત્યારે 6, 6:30 એ દૂધ ભરવાનો ટાઈમ થઈ જાય એટલે પછી ફરજિયાત બધાને દોવું જ પડે. અને આ અમારી ખડાઈ છે ભગર, મારા કાકાની ફેવરેટ ભેંસ છે આ ભગર. ભગર ચમ બાપુ દોવે એ ભેંસ છે થોડી વાયડી, એટલે એ બાજુ વીડિયો લઈ જાવ એમ છે નહીં, નકર છે ને તો નાસ્તા માટે મેગી બનાવી છે મસ્ત મજાની. તો મેગીની રેસિપી આપણે મૂકી છે નવી ચેનલમાં, તો જરૂરથી તમે જોઈ લેજો. ઉતાવળા થાય છે, બહુ રોઈ રોઈ કરે છે.
તોડી.
તો બધા મેગી ખાવા. દિવ્ય ઠરવાની વાઈટ જરાય જોતો નથી, ઉતાવળો થાય છે ખાવા હાટું. મહેક અમારો બીજો ત્રીજો ડોઝ લઈ લીધો.
આગી બેન દીકા નીચે રાખાય, વાટકો નીચે રાખ.
જો બધા મેગી ખાવા મળ્યા છે.
ધીમે ધીમે ખાજો હો. ફૂંક મારીને ધીમે ધીમે.
જોજે કાંટા મોઢામાં કરી જઈને.
આને ખવડાવવા એક આમ ચમચીમાં એક ઉસૂળ કરીને ફારો તો ઠરે.
આ રે પણ આ રે.
એમને એમ ઠરે, આમ ફૂંક મરાય.
એમ એમ ના ખાતા આવડે, એને હાથમાં લઈને દેવી.
એને કાંટો સમસીનો કાંટો મોઢામાં કરી દઈને દીવલો ને જોતાય બધે હમ જોઈને જઠા ઉતાવળો થાય. માં ભૂખ લાગી મારા દીકરાને.
બરાબર.
હા, જીવ પડી ગયા તારા.
હું ને મીઠું લેતી હતી.
મરી લઈ ગઈ. જાય મીઠા ડબલું લઈ આવી.
માં જિંદગીમાં પહેલી વાર મેગી ખાઈ બિચારા.
અબે જલ્દી બોલ.
કેવી લાગી માં?
બહુ સારી લાગી, પણ આ હે ને મેં કોઈ ખાધી નથી, આ ભૂખ બહુ લાગી.
હા તો આજ ખાવ ને.
મેં કીધું હાલ મેગી ખાઈ લે તો ભાઈ મજા આવે ખાવા જેવી, મજા આવે છે.
હા તે ખવાય ખવાય, એમાં કઈ વાંધો નહીં. પાછું જોઈને આ કાંટાવાળી સમસીથી ફાવી નહીં,
ના ફાવે, આમાં રહી ગઈ રસો.
રસો રહી જાય તો આપણે આ સમસી હાલ્યો, આપણે દેશી બરોબર છે, બનારસી નથી કરવું.
રમીલા કે છેલ્લે હે ને રસો પી જાય એટલે પછી હું ખાવા માંડી.
ટ્રાય કરે ને કોક દી ખાવા ગયા હોય તો કાંટાવાળી સમસી ખાતા આવડે તો, એટલે શીખી લે ને એટલે વાંધો ના આવે.
હા, નહીં કોકને ઘેરે ગયા હોય તો.
ઓલા ના હરિયો થી ખાતા હોય ને પકડાય નહીં. બે હા કેમ શીખે બે હરિયો હોય એમથી બધા ખાતા હોય આવું બધું.
હા હરીથી લાકડા ને બે હરી હોય એ તો રોટલા ને બટકા એનથી જ ખાય,
આમ કરીને આમ બે હરી
નામ જ મેગી
પીઝા ના ઢોસા ની બધું.
મેગી સ્ટિક.
મજા આવી ગઈ મેગી ખાઈને, હાવ આમ ધરાઈ રહ્યા. તો બહુ જ ખાધી હો મેગી.
બાપુ ને બધા મેં ખાવે તો ખાઈ.
એમાં તો અમારા નાના ભાભી તો છે નહીં આજે, એના ભાગની અમારે ખાવી પડી.
મારે નથી આપવું તારો તો સમજી કરીને આવી.
એ મોય લે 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 લે.
અને જો હમણાં જોશના બેને વે ગયા છે, અવની નથી, એટલે ઘણા બધા માણસો ઓછા. બાપુ ખાય નહીં, કાકાને ભાવે નહીં, એટલે એ પણ ન ખાય. અમે બધા સહી. જો આજ મારા માને પહેલી વાર ખવડાવી મેગી, એમ કીધું તમે કોઈક દી શાખો તો તમને મજા આવે, એ બાને એ પણ ખાઈને તો જો એને ખવડાવી ને આ બધા આજે આ દેર ભોજે હામાં હામાં તરિયત લગાવીને તપેલા ખાલી કરે છે. જો ભરીને કરી હતી, અડધું પૂણું તો ભર્યું જ તું તવલું એમ ગયું. જોતા આ ભે અમારી એક બાયધા બાયધ બહુ જ હતી ને, હમણાં નવી લીધી ને એક ખાંડી તા હતી જ, પણ એક હિંગડું હાજું હતું. આ તો પ્લાસ્ટિક છે તે, આ જો બીજું હિંગડું કાપ નાખ્યું. લે ભાઈ, તું મોઢામાં ના નાખજે. લે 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 લે, પ્લાસ્ટિક જ છે બસ કાકા, કાયદેસર પ્લાસ્ટિક નો કલર હો.
કાપી નાખે.
આ ભેહનું હિંગળું કાપી નાખ્યું છે અને આ છે કણકણિયાને હું છે. મોબાઈલ હામો કરીએ એટલે તો એવો ડાયો થઈ જાય, બધાને એમ થઈ જાણે દિવ્ય તો ડાયો જ છે. હા, જીરીક તું પહેરી લે હિંગળું. આની ભેહનું હિંગળું પહેર્યું જોતા. અરે અરે.
એને એક કાન કાપી નાખો. નકર એ બેરી જ છે, એક કાન કાપી નાખો એનો.
હલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે ફ્રી અને બસ જો વાસણ ને પથારીની બધું કરવાનું હતું તો બધું કરી લીધું છે. અને હવે બસ જો હુવાની તૈયારી હાલે છે. તો ફળિયામાં મસ્ત મજાનો પવન આવે છે તો હુઈ જાય. અને બીજું એક એ છે કે આજે વરસાદ તો આવ્યો નથી ને આદર પણ નથી થયો, પણ પવન જોરદાર એટલે કે વાવાઝોડા જેવો પવન છે. આજે રોંઢાનો નીકળો છે અને બહુ જ છે. કદાચ રાતે વરસાદ આવે કે ન આવે, પણ આમે વરસાદ નજીક આવી ગયો છે. કાલના દિવસમાં એમ કે ભાવનગરમાં વરસાદ પહોંચી જશે, એટલે ભાવનગરથી પહોંચતા પછી અહીંયા તો 2, 2.5, 3 કલાકમાં તો અમરેલી જિલ્લામાં આવી જ જાય. એટલે પવનનું જોર બહુ જ વધી ગયું છે અને બહુ જ પવન છે. આમ એમ થાય છે કે રહેવાતું નથી, ઉડી જાય એવો પવન છે બહુ જ. આમ કંઈ વસ્તુ ને એમ સંભળાતું નથી. આમ આમાં વાતું કરતા હોય ને તો એ ન સંભળાય એટલો પવન છે, બહુ જ વાવાઝોડા જેવો જ તે થઈ ગયું છે. ને હવે હુઈ જઈ, બીજા બધા હુઈ ગયા છે, હું એક જાગું છું હજી. એ બધા ફળિયામાં પથારી કરીને બધા બેઠા છે. એટલે એવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.